સાહેબજી, ચા.
ગોપુ, વિચારી રહ્યો છું કે એક નવો બિઝનેસ તારા નામે શરૂ કરી દઉં, કેમ કે મારા નામે તો અગાઉથી જ આ બિઝનેસ ચાલી રહ્યો છે.
પણ સાહેબજી, મને તો બિઝનેસ કરતા આવડતું જ નથી.
અરે ચિંતા ના કર ગોપુ, હું બસ સંભાળી લઈશ અને પગાર ઉપરાંત 15,000 બીજા મળી જશે.
સાહેબજી, તમે બસ સંભાળી લેશો તો શું ચિંતા?
ઠીક છે, તો પોતાનો પેન અને આધાર કાર્ડ આપ અને અહીંયા સહી કરી દે. અને આ રહી તારી advance payment.
Advance payment? સાહેબ, મને માફ કરી દો. મેં તો બસ પોતાના માલિકના કહેવા પર કેટલા કાગળો પર સહી કરી હતી.
બની શકે કે તે ન કર્યું હોય, પણ પોતાના દસ્તાવેજની આપલે તો કરી હતી, જેથી જીએસટીનું રજિસ્ટ્રેશન અને આઈટીસીનું ફ્રોડ થયું, જેનાથી કાળું નાણું પેદા થયું અને દેશને આર્થિક હાનિ થઈ. ધ્યાન રાખો, પોતાના આધાર અને પેન કાર્ડ જેવા વ્યક્તિગત દસ્તાવેજની આપલે કોઈની પણ સાથે ન કરો. કોઈ પણ લાલચમાં ન ફસાઓ.
સાવધાન રહો, સુરક્ષિત રહો.